એટલે કોઈ પણ જીરું આપણે વાવેતર કરું તો ખેડૂત મિત્રો સૌથી મોટી મોટો દુશ્મન આપણો જીરાનો હોય ને તો ઝાકળ જ છે, બરોબર છે.
ઝાકળ છે. હા.
આપણે જે સવારમાં મેઘરવો આવતો હોય ને એ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya. ખેતીની વાતું ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ભેસાણ તાલુકાના ગળથ ગામની અંદર. એક પ્રગતિશીલ ખેડૂત છે, એણે અહીંયા અત્યારે આપણે ફૂલે રીમઝીમ જીરાનું વાવેતર કરેલું છે. તો આપણે એની પાસે અભિપ્રાય લેશું કે આ કયું જીરું છે અને ક્યાંથી લાવ્યા હતા અને કેટલા દિવસનું થયું છે, દરેક આપણે માહિતી લેશું. સૌ પ્રથમ તમારું નામ આપો.
પરેશભાઈ જાદવભાઈ ડોબરિયા, ગળત, ભેસાણ, જિલ્લો જુનાગઢ.
બરોબર. તમારું ગામ? બરોબર. તાલુકો? જુનાગઢ, બરોબર છે. તમે આ બિયારણ લાવ્યા હતા ક્યાંથી અત્યારે?
ઓલા ભાઈએ આપ્યું હતું, પરાગભાઈ.
પરાગભાઈ, બરોબર. એમ નહીં, પણ તમને ખ્યાલ ક્યારે આવ્યો કે માનો કે કોઈ પણ વસ્તુ આપણે નવી કોઈ કંપની હોય તો તમને ખબર ક્યાંથી પડી કે ભાઈ આ વસ્તુ છે એ સારી છે, તમે અહીંયાથી મગાવી એમ?
આપણો એક લાલપુર મિત્ર છે.
લાલપુર જામનગર જિલ્લાનો, આ તમારો જુનાગઢ જિલ્લો, એનો જામનગર જિલ્લો, બરોબર છે.
હા હા, જામનગર જિલ્લાનો. હા હા. ત્યાં ગિરનારે ચાર મગફળી વવરાવી હતી આઠ વીઘાની, એને મગફળી બહુ સારી થઈ હતી.
હા, એ પરાગભાઈ દ્વારા જ એનો ગયો હતો, બરોબર બરોબર છે.
હા, કોન્ટેક્ટ થયો તો. હા, પછી એને મને વાત કરી, મને કે ફૂલે રીમઝીમી કે જીરું આવ્યું, તમે ખાલી પાંચ કિલો વાવો.
હા હા,
એટલે મેં કીધું પાંચ કિલો નહીં, આપણે આખું એક ખેતર જ કરીએ.
બરોબર, હા, બરોબર છે. તો તમે અત્યારે વાવ્યું કેટલા વીઘાનું?
આ અગિયાર વીઘાનું છે,
બરોબર છે. અને તમને તમારા મિત્રે જે કીધું હતું એ પ્રમાણે અત્યારે ઉગાવો બુગાવો જર્મિનેશન બધામાં કેમ છે?
એમાં કઈ ઘટે નહીં. આ રહ્યો જો, અને આ ધાણા વાળાનું જીરું છે.
ગયા વર્ષ મતલબમાં ગયા વર્ષે તમારે આમાં ધાણા હતા, બરોબર છે.
ગયા વર્ષે જ ધાણા હતા. હા,
તો ખેડૂત મિત્ર ઘણા કે મિત્ર એમ કહેતા હોય છે કે ધાણાવાળાનું જીરું ન થાય, બરોબર છે.
આમાં પચીસ મણ ધાણા ઉતર્યા છે.
ધાણા ઘણી વખત આપણે કહેતા હોય છે, પણ એવું નથી કે જો આપણા ખેતરની અંદર ફૂગ ડેવલપ થઈ ગયેલી હોય ને તો પછી કદાચ ધાણાવાળું હોય તો ભલે અને બીજું વાવેતર કરેલું તો ભલે, જીરું રે એવું કોઈ ગેરંટી નથી હોતી.
હા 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 હા
પણ વાતાવરણ જો સારું હોય ને તો ગમે એમાં બધું વસ્તુ થતી હોય છે.
હા, થતી.
તો આ ધાણાવાળું હતું ગયા વર્ષે, અને બીજાનો તમે ચોમાસામાં હતું પાક, મગફળીનો પાક હતો, બરોબર છે.
મગફળી. હા, એ બાવીસ નંબર હતી, પચીસ મણ થઈ.
અને એ કઈ વેરાયટી હતી? બરોબર છે. આપણે આપણે રેગ્યુલર આપણે જે જુનાગઢની જે એસ બાવીસ આવે એ વાવેતર કરેલું હતું, એની અત્યારે જીરું આવેલું છે અને જીરું છે fule rimjhim, બરોબર છે.
હા હા.
તો આ અંદાજે કેટલા દિવસનું થયું છે?
આ પિસ્તાલીસ દિવસનું થયું.
તો આની અંદર તમે પિયત આપવાના છો હવે
હવે રેન પાઇપ થી પાવાની ગણતરી છે, ઓમ રેડ નથી પાવું.
રેન પાઇપથી? હા, બરોબર છે. અને ખેડૂત મિત્ર, આ તમે જે આમાંથી ખેડૂત મિત્ર જીરાનું દર વર્ષે વાવેતર કરતા ને કોમેન્ટ પણ કરજો, જેથી કરી કોઈ પણ બીજા ખેડૂત મિત્રને પિયત આપવું હોય ને તો પણ ખ્યાલ આવે. ઘણી વખત એવું હોતું હોતું હોય છે કે જીરું મોટું થઈ ગયા પછી ઘણા પિયત આપતા હોય છે, ઘણા એમ થતું હોય કે આપવું જોઈએ કે ન આપવું જોઈએ, બરોબર છે.
હા હા
તો માનો આ જીરું રહ્યું, જો આપણે દસ પંદર દિવસ વીસ દિવસ પહેલાં જો પાયેલું હોય ને આવડું થયું હોય તો આપણે એક પિયત આપીએ તો વાંધો ન આવે, પણ અત્યારે પાયેલું હોય તો પછી હવે આની પછી પિયત અમારી દ્રષ્ટિએ ન અપાય, બરોબર છે.
હા. આ અઢાર દિવસ થયા નથી પાયું.
નથી પાયું એટલે બરોબર.
હા,
અને તો જો આને પિયત આપવું હોય ને તો ખાસ ખેડૂત મિત્રો ખાસ એ ધ્યાન રાખવાનું હોય છે કે વાદળછાયું વાતાવરણ ન હોય ને ત્યારે પિયત આપવું. વાદળછાયું વાતાવરણ હોય તો આપણે બે દી ખમી જવું, નહીંતર શું થાય છે કે વાદળછાયું વાતાવરણ એટલે આપણે ફૂગ ડેવલપ થઈ જતી હોય છે, એટલે કાળી શરમી સૌથી પહેલાં તો કાળી શરમી ચાલુ થઈ જાય છે અને પીળી શરમી બંને આવી જાય છે.
હા, આપણે તો ઓણા પેલું વેલું એવું છે, કાંઈ અનુભવ નથી આપને.
બરોબર છે. એ તો જો કોઈ પણ વસ્તુ આપણે પાક હોય એના પહેલો વખત એક વખત સાહસ તો કોઈ પણ વસ્તુ કરવી જ પડતી હોય છે.
હા, કરું. હા.
તો હવે તમે વિચાર કરો, એના મિત્ર કાલાવડથી લોકોએ કીધું કે ભાઈ ગયા વર્ષે એને ગિરનાર ચાર મગફળી વાવી હતી, એનું ઉત્પાદન એને સારું મળ્યું.
હા, બહુ સારું.
આ રીમઝીમ ગયા વર્ષે એ લોકોએ વાવ્યું હતું ત્યારે તમને સીધું હોય ને કે ભાઈ એ વસ્તુ વાવવો એમ, તો એની સજેશનને હોવાથી ભાઈ આપણે પરેશભાઈએ વાવેતર કર્યું છે.
હા હા,
કીધું આપણે આજે મારા ગામથી નજીક જ થાય, હું ઘરે જતો હતો, મેં કીધું આપણે મળતા જ આવીએ અને કેવું જીરું છે જોતા જ આવી.
જોતા જઈએ.
તો આજે આ નીકળવાનું થયું હતું તો આપણે ફિલ્ડ વિઝિટ કરી લેવી. તો તમારા ખેડૂત મિત્રોને શું કહેવાનું થાય, આ જીરું ખરેખર ખેડૂત મિત્રોને વવાય કે નહીં?
વવાય, હા, વવાય વવાય.
હા,
વેરાયટી બહુ સારી છે.
બરોબર. બીજા નંબરમાં તમે આગળ આપણે ઓલા ખેતરમાં ગયા હતા, ત્યાંથી જીરું મોટું છે ખેડૂત મિત્રો, પણ અમે કીધું આવે આપણે બીજું કે બે જગ્યાએ વાવેલું છે, કીધું બીજા ખેતરમાં આપણે વીડિયો ઉતારશું, એટલે અહીંયા આવ્યા.
હા હા,
ત્યાં તમે તમે શું મને વાત કરતા હતા કે બાજુમાં આપણે જીરું વાવેલું હતું એમાં ને આમાં
એમાં તો ઘણો તફાવત છે.
એમને એ લોકો સવારમાં શું મને કહેતા તમે?
એ ઝાકર એમાં બહુ દેખાય છે ને આપણા જીરામાં નથી દેખાતો.
હા, બરોબર. ખેડૂત મિત્ર ખાસ એ છે કે બાજુ બાજુમાં બે જીરા વાવેલા છે. એ બીજા ખેડૂતનું જીરું હતું, સવારમાં એ જોતા હતા ને એટલે ઉપરથી આમ મોતી આવી ગયો ને ઝાકળનું આખું જીરું જ લાગતું હતું, અને આપણા જીરામાં ઝાકળ દેખાતો નહોતો.
હા, કોઈ વસ્તુ ને આમાંય નથી દેખાતો.
હા, એટલે કોઈ પણ જીરું આપણે વાવેતર કરું તો ખેડૂત મિત્ર સૌથી મોટે મોટે દુશ્મન આપણો જીરાનો હોય ને તો ઝાકળ જ છે, બરોબર છે.
ઝાકર છે. હા,
આપણે જે સવારમાં મેઘરવો આવતો હોય ને એ તો એને બાજુ બાજુમાં બે જીરા હતા ને એટલે ફૂલે રીમઝીમના ઝાકળ નહોતો, ઓલામાં ઝાકળ હતો.
હતો. હા
તો ખાસ તો આપણે કોઈ પણ ક્વોલિટી હોય ને એમાં થોડો ઘણો ડિફરન્સ હોય, કોઈમાં સો સો ટકા ડિફરન્સ નથી હોતો ગમે એ વસ્તુમાં.
હા હા
કે જે વસ્તુ આપણે જે રેગ્યુલર વસ્તુ હોય ને એમાંથી કાંઈક સુધારો કરીને જ નવી વસ્તુ આવી હોય.
હા,
એમાં અમારા ફૂલે રીમઝીમ જે જીરું રહ્યું એ ફૂલે સીડ દ્વારા રિસર્ચ કરવામાં આવેલી વેરાયટી છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો તમારી આજુબાજુમાં કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તેમાં પણ આપણે આ વર્ષે જોઈ જવાય, જેથી કરી આપણે આગલા વર્ષે વાવેતર કરવું હોય તો આપણને એક બિયારણ પસંદગી કરવામાં પણ ખ્યાલ આવે. અને બીજું ખેડૂત મિત્રો, અમારા દરેક તાલુકાની અંદર આમ ગણો ને તો ડીલર છે, બરોબર છે, આપણે એગ્રોવાળા ડીલર. એટલે કોઈ પણ ખેડૂતને તમારા તાલુકામાં કોણ આપણે અમારું બિયારણ વેચે છે એ પણ જાણવું હોય તો નીચે નંબર આપ્યા છે, એમાં કોલ કરી અને પૂછી શકે છે કે અમારા તાલુકામાં કોણ અમારા ડીલર છે, જેથી કરીને તમારે સાઈડ જુનાગઢ બિયારણ લેવા આવવું ન પડે, આપણા તાલુકામાંથી મળી જાય. અને ઓરિજિનલ કોની પાસે એ પણ ખ્યાલ આવે, કારણ કે તમે હેલ્પલાઇન નંબરમાં ફોન કરશો તો ખ્યાલ આવી જાય.
હા. છેલ્લે છેલ્લે જોતું પછી મને ના પાડી, એ કે નથી હવે.
હા, પણ પરાગભાઈ, પણ અમારે અમારી પાસે છે ને જથ્થો આમ ગણો ને વેચવાનો ચાલુ કર્યો ને એક મહિનામાં પૂરો થઈ ગયો હતો જેટલો જથ્થો હતો ને.
હા, એ કે હવે થઈ રહી એટલે. હમ. હા, પછી એ આપણા શેઢા પાડો એને જ લેવું હતું.
પછી અમે એમાં એવું બને છે કે કોઈ પણ વસ્તુ જો ઘણી વખત કંપની એવું કરતું હોય છે કે માંગ હોય ને એટલે બીજો જથ્થો પણ ભરી દેતી હોય છે.
પછી હા
અને અમારે થઈ રહ્યો તો એટલે ના પાડી દીધી ખેડૂત મિત્રો, ભાઈ અમારી પાસે હવે જથ્થો નથી, કારણ કે ડુપ્લિકેટ આપવું એની કરતાં નથી ના પાડી દેવી સારું એમ.
હા હા, એ ના, હા, ના પાડી દીધી હતી.
અને ક્વોલિટી તમારી ક્વોલિટી જો મેન્ટેન થાય તો આવતા વર્ષે બીજી વખત લેવાના જ છે, અને ક્વોલિટી મેન્ટેન નહીં થાય તો લીધું છે એ પણ આવતા વર્ષે નથી લેવાનું.
હા હા, નથી લેવાના.
તો ખાસ ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ બિયારણ પસંદગી કરવી હોય તો આ વર્ષે આપણે કોઈ પણ આજુબાજુ વાવેતર કરેલું હોય તો જોઈ અવાય, અને જોયેલું હોય તો કોઈ પણ વસ્તુ આપણે નજર સામે જોયેલું હોય ને એ સો ટકા સાચું હોય છે. કોઈ બતાવી તો માનો કે કોઈ સારું મોડું બધું બતાવતા હોય છે.
હમ.
તો બસ આજે આટલું, નમસ્કાર.